નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા 10 વર્ષથી નારાયણ ફટાકડા મોલનું આયોજન કરવામાં આવે છે અને સમગ્ર ગુજરાતમાં અમદાવાદ, બરોડા, સુરત, ભાવનગર, રાજકોટ, છેલ્લા 8 વર્ષથી ત્યાં બહારના શહેરોમાં પણ સંસ્થા કાર્યરત છે. અને કાલે રોજ 400થી વધારે બાળકોને વિનામૂલ્યે ફટાકડાનું વિતરણ કરવામાં આવ્યું છે. અને શ્રી રામચંદ્રદાસ બાપુ અને શ્રી હરનાથ બાપુના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને નારાયણ સેવા ટ્રસ્ટનું આ શુભારંભ કરવામાં આવ્યો છે. અને કપડાં, રમકડા અને પુસ્તકો આપના જે બિનઉપયોગી હોય છે એ અહીંયા અમે એનું કલેક્શન કરીએ છીએ. એ કલેક્શન કર્યા પછી એને ગામડાઓમાં અને અલગ અલગ વિસ્તારોમાં જરૂરિયાતમંદોને પહોંચાડવાનું અમારી સંસ્થા આ કામ કરી રહી છે. તો વધારેમાં વધારે લોકો આ સેવાના કાર્યમાં જોડાય એવી અપેક્ષા અને એવી સંસ્થાની વતી હું ઉદય દવે બધાને એક અપીલ કરું છું કે સૌથી વધારેમાં વધારે લોકો અહીંયા કપડાં, રમકડાં અને પુસ્તકોનું દાન કરે અને એ વસ્તુ એકત્રિત કર્યા પછી અમે અસંખ્ય ગામડાઓમાં આનું સારી રીતે વિતરણ કરી શકીએ. બસ એવી જ અમારી નારાયણ સેવા ટ્રસ્ટની એક વિનંતી છે કે લોકો અમને વધારેમાં વધારે સપોર્ટ કરે.